જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પહેલાં તમને વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો. તો ચાલો શરૂઆત કરીએ. મોક્ષદા એકાદશી 2025. મોક્ષદા એકાદશી ક્યારે છે એના વિશે આજે આપણે જણાવીશું વિડીયોમાં. તો 30 નવેમ્બર કે 1 ડિસેમ્બર, બેમાંથી કઈ તારીખ છે એ આપણે આગળ વિડીયોમાં જાણીશું. તેનું મહત્વ અને ઉપવાસની વાર્તા. મોક્ષદા એકાદશી 2025. આ વર્ષે મોક્ષદા એકાદશી 30 નવેમ્બરના રોજ સાંજે 4:30 વાગ્યાથી 1 ડિસેમ્બરના રોજ બપોરે 2:20 વાગ્યા સુધી મનાવવામાં આવશે. તેથી મોક્ષદા એકાદશીનું વ્રત સોમવાર 1 ડિસેમ્બરના રોજ રાખવામાં આવશે. માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. આ તિથિને મુક્તિનો દિવસ પણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ આ એકાદશી પર અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર પ્રસંગે પૂજા, ઉપવાસ અને દાન દ્વારા વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે કરવામાં આવેલા દાનથી અનેક ગણું ફળ મળે છે. તો ચાલો જાણીએ કે આ વર્ષે મોક્ષદા એકાદશી ક્યારે છે અને તેની પૌરાણિક કથા શું છે. મોક્ષદા એકાદશી 2025નું શુભ મુહૂર્ત. આ વર્ષે મોક્ષદા એકાદશી 30 નવેમ્બરના રોજ સાંજે 4:30 વાગ્યાથી 1 ડિસેમ્બરના રોજ બપોરે 2:20 વાગ્યા સુધી મનાવવામાં આવશે. તેથી મોક્ષદા એકાદશીનું વ્રત 1 ડિસેમ્બર સોમવારના રોજ રાખવામાં આવશે. મોક્ષદા એકાદશીની વાર્તા. પૌરાણિક કથાઓ અનુસાર પ્રાચીન સમયમાં ચંપા નામનું એક નગર હતું, જ્યાં રાજા વૈખનાસનું શાસન હતું, જે ચારેય વેદોના ધાર્મિક, ન્યાયી અને જ્ઞાની રાજા હતા. તેમના શાસન હેઠળ લોકો સુખ અને શાંતિથી જીવન જીવતા હતા. એક રાત્રે રાજાએ સ્વપ્નમાં જોયું કે તેના મૃત પિતા નરકમાં ભયંકર યાતનાઓ ભોગવી રહ્યા છે.
આ સ્વપ્ન જોઈને તે ખૂબ જ દુઃખી થયો. સવારે તેણે તેની પત્નીને સ્વપ્ન કહ્યું. પછી તેણે તેને કોઈ વિદ્વાન ઋષિની સલાહ લેવાની સલાહ આપી. રાજા તરત જ પર્વત મુનિના આશ્રમમાં ગયા અને ભારે હૃદયે તેના સ્વપ્નનું કારણ પૂછ્યું. ઋષિએ સમજાવ્યું કે તેમના પિતાએ તેમના જીવનકાળ દરમિયાન તેમની પત્ની રાજાની માતાને ખૂબ પીડા આપી હતી. તે નરકમાં તે પાપનું પરિણામ ભોગવી રહ્યા છે. આ સાંભળીને રાજાએ ઋષિને વિનંતી કરી કે તેઓ તેમના પિતાને તેમના દુઃખમાંથી મુક્તિ મેળવવાનો કોઈ ઉપાય છે, કેમ કે તે પૂછે છે. ત્યારબાદ ઋષિએ તેમને મોક્ષદા એકાદશીનું વ્રત રાખવા અને ધાર્મિક વિધિઓ કરવાની સલાહ આપી. ઋષિની સૂચનાનું પાલન કરીને રાજાએ વ્રત રાખ્યું અને બધા પુણ્ય પોતાના પિતાને સમર્પિત કર્યા. એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી રાજાના પિતા નરકમાંથી મુક્ત થયા હતા. ત્યારથી મોક્ષ આપતી આ એકાદશીનું વ્રત રાખવાથી પરંપરા શરૂ થઈ. આ દિવસે પૂજા અને દાન દ્વારા વ્યક્તિ પાપોથી મુક્ત થાય છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, અહીંયા હતી મોક્ષદા એકાદશી ક્યારે છે અને ક્યારે કરવી અને તેની વાર્તા પણ જણાવી છે કે કઈ રીતે તે મોક્ષ એકાદશીનું કરવામાં આવે છે. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. કોમેન્ટમાં રાધે રાધે લખજો, જય શ્રી કૃષ્ણ લખજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.